મહાનગરપાલિકાની સાધારણ સભા મેયર ભરતભાઈ બારડની અધ્યક્ષસ્થાને મળી હતી. આ સભામાં વન ટાઈમ સેટલમેન્ટ સહિતના કાર્યોને રજૂ કરવામાં આવ્યા હતા. સભાની શરૂઆતમાં પ્રશ્નોત્તરી કાળમાં વિરોધ પક્ષ દ્વારા ડિમોલેશન પ્રક્રિયા તેમજ રિનોવેશનના નામે ગેરકાયદેસર બિલ્ડિંગના બાંધકામ તથા ચિત્રા નારી વિસ્તારની અંદર ફેલાતા પ્રદૂષણના મુદ્દો ઉઠાવવામાં આવ્યો હતો, જેમાં ગરમાગરમી વચ્ચે શાસક પક્ષના તમામ કાર્યોને સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા હતા.
કે આ જે અત્યારે બે હજાર સિત્તેરમાં જો કાર્બન કરવાનું છે, એના માટે સ્ટેપ અત્યારથી લેવાનું પડશે. અમુક બે હજાર ત્રીસ સુધી થશે, બે હજાર સુડતાલીસ
અચ્છા, હું બે હજાર ત્રીસ સુધીનો છે જે
લેવાનું છે, એના માટે આટલા ખર્ચો થવાનો છે. આ આ ખર્ચો પૂરો પાડવા માટે સરકારશ્રીની જુદી જુદી યોજનાઓ હોઈ શકે.
એ પૈસા, હા,
દાખલા તરીકે પીએમ ઈ બસ એક યોજના થઈ, સૂર્યઘર યોજના થઈ, એમાં જે સબસિડી પાર્ટ છે આ આટલામાં ગણાશે.
અચ્છા, એ એ જાણવા માંગુ છું કે આપણે કોર્પોરેશન આ ખર્ચો
બીજું, સ્થાનિક જે સંસ્થાઓ છે, કોર્પોરેશન્સ હોય તો કોર્પોરેશન પણ પોતાની રીતે એમાં કન્ટ્રીબ્યુટ કરી શકે કરી પોતે.
સહયોગ કરી શકશે, વીસ ટકા દસ ટકા જે આ પર્ટિક્યુલર નક્કી નથી કર્યું કે આ ગ્રાન્ટમાંથી તમને આપશે, કેન્દ્ર સરકારની ગ્રાન્ટ હોય, રાજ્ય સરકારની હોય અથવા વિવિધ વર્લ્ડની કોઈ સંસ્થા હોય.
હા, દાખલા તરીકે નહીં નહીં, જે આપના પેરામીટર્સ નક્કી કરેલું છે બે બે.
કાર્યક્રમની અંદર આપણે ભાવનગર મહાનગરપાલિકા સન્માન કરી રહી છે અને કરે જ છે. દાખલા તરીકે છવ્વીસમી જાન્યુઆરી હોય, દાખલા તરીકે પંદરમી ઓગસ્ટ હોય, તો જાહેર મંચ ઉપરથી આપણે ઘણા બધા લોકોના સન્માન કર્યા છે. વાત રહી ગ્રીન સિટીની, તો ગ્રીન સિટીએ જે જે પ્રપોઝલો આપણને આપી છે એ પ્રપોઝલોમાં પણ આપણે સહયોગી બન્યા છીએ. દાખલા તરીકે એમને બસો રૂપિયામાં એક વૃક્ષ વાવવા માટેની પ્રપોઝલ હતી, તો એમાં પણ આપણે કોન્ટ્રીબ્યુશન પચીસો ટી ગાર્ડની અંદર આપ્યું છે. અને આવા લોકોને બિરદાવવા આપણી સૌની જવાબદારી છે. છવ્વીસમી જાન્યુઆરી, છવ્વીસમી પંદરમી ઓગસ્ટ કે છવ્વીસમી
અહીંયા કઈ વાંધો છે તમને?
પચીસમી જાન્યુઆરી નો આવે,
એ આ બોર્ડમાં કરવામાં વાંધો છે?
છવ્વીસમી જાન્યુઆરી આપણે કરી જ
પચીસમી જાન્યુઆરી આવે.
ચેરમેન સાહેબ, ચેરમેન સાહેબ, આપણે આ બોર્ડમાં આ બોર્ડમાં કઈ વાંધો છે?
રહ્યા છીએ અને ખૂણા કાચરે આપણે નથી કરતા.
મારું સૂચન છે, સારું
આપનું સૂચન.
આજે સામાન્ય સભા યોજાણી હતી, કેટલા મુદ્દાઓ હતા, મુખ્ય વિકાસના કામો કયા છે?
આજે ભાવનગર મહાનગરપાલિકામાં સાધારણ સભામાં છ કાર્યોનો ચર્ચા થઈ હતી. છ એ છ કાર્યો સર્વાનુમતે મંજૂર થયા છે. ખાસ કરીને ચર્ચાનો વિષય હપ્તા સિસ્ટમ આપણે જે લાવ્યા છે તે લોકોના ભલા માટે પાંચ કટકે પાંચ વર્ષ સુધી ભરી શકે વીસ ટકા લેખે એવી સ્કીમ લાવ્યા છીએ. અને આ સ્કીમ કદાચ લંબાવવી પડે તો જનરલ બોર્ડ સુધી લાવવી ન પડે માટે ફક્ત આ સ્કીમ માટે જ સ્ટેન્ડિંગ કમિટીને સત્તા આપવામાં આવતા ચર્ચાનો વિષય બન્યો હતો, પણ આખરે સર્વાનુમતે મંજૂર કરવામાં આવી છે.